પપ્પા, ક્યાં જાવ છો?
હા બેટા, જરીક બહાર આંટો મારવું, સોસાયટી નાકે જાઓ, પછી કે મંદિરે જાઓ, ત્યાં ઘડીક બેહવું ને હળવું મળવું.
ક્યાંય નથી જવું, ઘરે પાછા વળી જાવ.
કેમ, ઘરે કોઈ મહેમાન આવવાના છે?
કોઈ મહેમાન નથી આવવાના, પણ તમારે બહાર નથી જવાનું.
એટલે બધે તમે લોકો બહાર જવાના હોય તો હું ન જાઉં, મારે કંઈ એવું જરૂર નથી કે બહાર જવાનું જ હોય. આ તો તમારે બધાને જવું હોય અને જો ઘર રેઢું ન મૂકવું હોય તો તમ તારે હું તો બધા ઘરે વયો જાઉં.
એવી કાંઈ વાત નથી, અમારે ક્યાંય નથી જવાનું, એવું એવી વાત જ નથી. તમારે છે ને ઘરે જ રહેવાનું, આજ નહીં પણ કોઈ દિવસ ને ઘરની બહાર નથી નીકળવાનું, સમજ્યા તમે?
ઘરની બહાર નથી નીકળવાનું એટલે પણ હું કામ ઘરની ઘરની બહાર તો નીકળું જ ને, મારા હાથ પગ જે હાલે છે અને મને બધે હાળવા મળવાનો શોખ છે, તો ઘરની બહાર હું કામ ન નીકળું? કંઈ કારણ તો હશે ને એમ.
કારણ બહુ મોટું છે, સમજ્યા તમે? બહાર જાઓ ને આ પછી તમે છે ને આ ઓલા મનુ કાકા છે, આપણે મગન કાકા છે, એની હારે બેહો ને એટલે છે ને તમારા વિચાર બદલી જાય. એ એક વાત છે, સમજ્યા? બીજી એક કઈ વાત નથી, એટલે છે ને તમારે બહાર નથી જવાનું.
એટલે હું તારો બાપ છું હો, આ તારો જે તું કહેવાનો જે મર્મ છે ને એ હું બહુ સારી રીતે સમજુ છું. હજી હું મોટો થઈ ગયો છું પણ એટલો બધો મોટો નથી થઈ ગયો તું મને નાનું બાળક સમજવા મળે.
જો તમને આ ત્રણ ટાણા જમવા આપવી છે કે નહીં એ કયો, બરોબર?
હા,
તો પછી ખાઈ પીને એસ કરો ને ઘરે, ને બહાર ક્યાં જવાની જરૂર? જો ટીવી છે, એસી છે, બરોબર? કાંઈ બીજું કાંઈ ઘટતું હોય તો કહેજો, ઘરે બધું મળી જાય. બાકી તમને તમારે બહાર નથી નીકળવાનું.
એટલે હું માણસ છું હો, આ ઘરનો કોઈ કેદી નથી કે વાહ ઘરમાં ને ઘરમાં મારે રહેવાનું કે આયા જ બધું મળી જાય. અરે ઘરના નોકરને હોતે ને બધું ખાવા પીવા તો મળી જાય, અને હું તો આ ઘરનો મોભી છું, તારો બાપ છું, તું મારો બાપ નથી. મને હું કામ આવી રીતે તું કહેશો?
હું ક્યાં એમ કહું છું કે હું તમારો બાપ છું, હું તમારો દીકરો જ છું, પણ તોય નથી જવાનું, હું તમને કહું છું ને, બરોબર?
ઠેક એમ છે એમ ને, તું ના પાડશો નથી જવાનું.
હા, નથી જવાનું,
હવે છે ને મારે જવાનો છે એ વિચાર જ નહોતો, ખાલી આ તો હું ખાલી પગ મોકળા કરવા જતો હતો, પણ હવે હવે મારે બહાર જવું જ છે, સમજ્યા?
બસ
હવે તો મારે સો ટકા બહાર જવું ને હવે તો હું રોજ જાય બહાર.
નથી જવાનું.
નથી જવાનું એટલે તું મને રોકીને બતાય.
આ આગળ પગ મૂકો તો.
અરે હમણાં તારી ભાળતા જા, સમજ્યા ને? આજ પછી જે તું મારી સામે બોલશો ને લવારી એ કરતો નહીં આજ પછી.
જો પપ્પા, હું તમને છે ને પ્રેમથી અત્યાર સુધી વાત કરતો હતો, પણ તમે માન્યા નહીં ને એટલે તાણીથી કેવું પડશે, તમારે નથી જવાનું, સમજ્યા?
અરે પણ મને એ ખબર નથી પડતી, કાલ સવાર સુધી તું એમ કહેતો હતો કે પપ્પા તમે બહાર જાઓ, એકબીજાને હળો મળો તો તમને કંઈક મજા આવે. આ મારા મમ્મી ગુજરી ગયા ને પછી તમે હાવ ઢીલા ઢીલા જોશો એમ તું મને સલાહ દેતો હતો, ત્યારે હું તો રાજી થતો હતો મનમાં કે આ મારા બે દીકરા કેવા હારા છે એમ. અને તું અચાનક આવો નિર્ણય કેમ લીધો, મને કંઈ ખબર નથી પડતી.
એ ખબર પાડવી નથી આપણે. અત્યાર સુધી હું તમને કહેતો હતો ને કે બહાર જાઓ બહાર જાઓ, હે, પણ હવે તમને એમ કહું છું ઘરે રહ્યો ઘરે રહ્યો, બરોબર?
એટલે મારે તું કે એમ જ કરવાનું, એમ તો ક્યારેય નહીં થાય, સમજ્યા?
હા, હું કહું ને એમ જ કરવાનું.
કારણ કે મેં મારી જિંદગીમાં છે ને કોઈ દિવસ કોઈની ગુલામી નથી કરી, તો હવે હું મારા દીકરાની ગુલામી કરું?
પણ ગુલામીની ક્યાં અહીંયા વાત આવે છે? ગુલામીની કાંઈ હું કહું છું કે તમે
ગુલામીની જ વાત થઈ. તારે એમ અમુકનું કહેવાનું હોય કે તમારે બહાર જાઓ, તમારે ક્યાંક યાત જાત્રા કરવી હોય તો જાત્રા કરવા જાઓ, તમારે કોઈની ઘરે જવું હોય તમારા મામા મારા મામાની ઘરે જવું હોય તો હું ત્યાં જાઉં, તમે ગમે ત્યાં હળો મળો એમ, પણ તમે હાવ ઢીલા ઢીલા રહ્યો એમ તારે અમુક મને કહેવાનું હોય.
મારે છે ને એવું કાંઈ નથી કહેવું, સમજ્યા તમે? અને તમે મંદિરની વાત કરતા હોય ને તો મંદિર આપણા ઘરમાં છે, ત્યાં પૂજા કરી લો. અને હગાવાલાનું ગમે એનું કામ હોય ને તમે તારે કહેજો કે તમારા મામાને મળવું છે તો હું એને ફોન કરીને ઘરે બોલાવી લઈ, બાકી બહાર નથી જવાનું થતું.
બહાર તો એક ને લાખ ડઝન હું બહાર જવાનું છું, જવાનું છું ને જવાનો છું. તારે જો મને રોકવો હોય ને તો રોકી બતાય. અને હું છે ને આ ઘરમાં હવે ખાલી જમવા જ આવી, સમજ્યા? અને મારું કહું ને એમ જ મારું ઘા ઘરમાં થાય, સમજ્યા?
નથી જવાનું. તમે હું કામ ખોટી માથાકૂટ કરો છો? આજુબાજુવાળા બધા સાંભળશે.
સાંભળે ને તો ભલે સાંભળે, એને ખબર પડે કે આ કપાતર દીકરો છે એના બાપને કહે છે, જે એણે મોટો કર્યો છે એની સામે લવારી કરે. સાંભળવા દે બધાને તમ તારે.
નથી જવાનું તમને કીધું ને, એક વાતમાં તમે સમજતા નથી.
તે હું એ જ કહું છું, તું એક વાત મને નથી સમજતો. તને મેં એમ કીધું હું જવાનું છું જવાનું છું, તો કેમ તું મને રોકે છે? હું કામ તને ચડાવ્યો છે કોણ એ મને કે ને?
મને મને કોઈએ નથી ચડાવ્યો, સમજ્યા? આ તો મને વિચાર આવ્યો કે બહાર નથી જવા દેવા. બહાર છે ને પછી તમે માંદા પડો, હાથ પગ દુખવા મળે, એ આપણે શું કામ કરવું જોઈએ?
સો વર્ષનો થાય ને હું સો વર્ષનો ત્યાં લગી ત્યારે મારે કોઈ દિવસ તારે મારા પગ નહીં દબાવવા પડે, એ હું તને ગેરંટી મારું છું. હા, તારા પગ મારે દબાવવા પડશે, કારણ કે આ તારા વિચારો જ એવા કહે છે, સમજ્યા? માણસના વિચારો અને એની વાતો ઉપરથી છે ને એની શારીરિક બધી તકલીફો થાય છે, સમજ્યા? જો તમારા વિચારો સારા હોય ને તો તમને કોઈ દિવસ શરીરમાં તકલીફ જ નથી થતી.
મારે કાંઈ તકલીફ નથી, પણ હું કહું હાલો ઘરે હાલો, પાછા વળો એમ કીધું ને.
હાથ લગાડતો નહીં ને ટાટીઓ ભાંગી નાખી આઈના. અને અત્યારે જ હું જાઉં છું બહાર, રોકવો હોય ને તો રોકી બધાય, ભલે બધાને કઈ ખબર પડે.
પપ્પા લે
મારે મારી સામે લવારી કરે છે, કાલ સવારે વળે મોટો થયો ને સે મોટી મોય જેવડો, મને કહેશો
તમને કીધું ને આમ પાછા વળો
તું બહુ રાયડું રાખમાં, આ શેરી વચ્ચે છે ને મારો હાથ ઉપડી જાય હો, લવારી કરીમાં.
તો પણ તો પછી મારી વાત માનો ને, હું કામ નથી માનતા?
તું એમ નહીં માને એમને નાલાયક બોલતો નહીં, મારી સામે કોઈ દિવસ લવારી નહીં કરતો. આ પગ ઉપર ઊભો છે ને એ પગ હોતે ભાંગી નાખી. મારી છે ને ઉંમર થઈ છે, પણ આ મન છે ને મન એ હજી જવાન જ છે, સમજી લેજે તું.
ઉમાડી રે.
સોરી, તમને વાગ્યું તો નથી ને?
હે ભગવાન, જોઈને ચાલતા હોય તો તમે આમ કોઈ આડેધડ ચાલતું હોય.
પણ સોરી, મારી જ ભૂલ હતી.
તમે પણ આમ ગુસ્સામાં તમે નરેશ બરાબર? ખોટી ના હોવ તો.
હા હા, પણ તમે કેમ મને ઓળખો?
આજથી દસ વર્ષ પહેલા આપણે એક ફંક્શનમાં મળ્યા હતા.
ફંક્શનમાં
હા, આ પેલા સૌજી કાકા છે, એમના દીકરાનું પ્રમોશન થયું હતું.
સૌજી કાકા એ નાવડિયા.
હા, એમને બહુ પ્રમોશન માટે મોટી પાર્ટી આપી હતી.
હા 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 હા, તમે સ્ટેજ પર ડાન્સ કર્યો હતો.
હા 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 હા, પછી તમે પણ આવ્યા.
હા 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 હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
હા, તો ત્યારે મળ્યા હતા. અ, જો તમને એટલે એ સમયે તો તમે તમારી ઓળખાણ એટલી આપી નહોતી, પણ આપણે બંને સાથે ત્યાં ડાન્સ કર્યો હતો, ખબર?
હા હા હા, દસ વર્ષ થઈ ગયા ને એટલે પછી ભૂલાઈ જાય ને.
હા હા હા
એમાંય હું પાછો અત્યારે એકદમ ગુસ્સામાં જ આવતો હતો ઘરેથી, અને એમાં તમારી સાથે હું જરાક અથડાઈ ગયો.
હા,
જોકે ભૂલ મારી જ હતી, મારો જ વાંક હતો, એટલે તો મેં તમને સોરી કીધું.
કાંઈ વાંધો નહીં. અ, કેમ છો? મજામાં?
હા, અત્યારે તો મજામાં છું.
કેમ આમ બોલો છો? અ,
એવું જ કહેવું પડે ને. ગઈકાલ સુધી મારા બે દીકરા, મારે એમાં એક મોટો દીકરો હતો, એ મારી કેટલી દેખરેખ રાખતો હતો, અને આજે હું અચાનક બહાર આવતો હતો ને તો અચાનક એને શું હુજ્યું ને તે મને કહે કે તમારે છે ને કે બહાર નથી જવાનું, ઘરમાં ને ઘરમાં રહેવાનું છે, ખાવા પીવાનું બધું ઘરમાં ને ઘરમાં. જેમ હું એનો ગુલામ ન હોઉં એમ એણે મારી સાથે વર્તન કર્યું. અત્યાર સુધી મારી સામે કોઈ બોલ્યું નથી, કારણ કે આપણે ખોટી રીતે કોઈને હેરાન કરવાના જ નથી, ખોટું કરવું નથી, તો હું કામ આપણી સામે કોઈ બોલે? અને આ હગ્ગો મારો દીકરો મને ધુતકારે, મને એમ કહે કે તમારે બહાર નહીં જવાનું, હું કહું એમ જ કરવાનું, ઘરમાં જ રહેવાનું. એટલે છે ને મેં કીધું આજ મારે બહાર નથી જવું, છતાંય હવે તો હું બહાર જવાનો જ છું.
જુઓ, હા, આવું બધું થતું રહે, આવું બધું ચાલતું રહે. ઘર હોય ને ત્યાં વાસણ ખખડે, પણ બાળકોને સમજાવવાના હોય, એમના પર ગુસ્સે થવાથી કાંઈ વાતનું નિવારણ ન આવે. અને બીજી વાત, તમારા ફેમિલીમાં તમારા પત્ની નથી?
બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગઈ.
અરે બાપરે, વહુઓ છે?
અને હા, બે દીકરા ને બે વહુ છે. અને એ જ હું તમને કહું છું, બે બે દીકરાને બે વહુ મને બહુ સારી રીતે રાખે છે, પણ આ મોટા દીકરાને અચાનક હું હજુ ને તે એણે આવું આવું અભદ્ર વર્તન કર્યું મારી સામે.
જુઓ, એક વાત કહું, સમય સમયનું કામ કરે, આપણે આપણું કરવાનું. મને એટલી ખબર પડે છે કે બા આજની પેઢી અને આપણી પેઢી બંનેને સમતોલથી ચાલવું હોય ને તો થોડુંક સમજી વિચારીને ચાલવું પડે. કદાચ કોઈક વસ્તુ એને તમારી ન ગમી હોય, તમને એની ન ગમી હોય, તો બેસીને વાત કરો એટલે નિવેડો આવી જશે.
અરે હું ભલે મારી ઉંમર થઈ ગઈ છે, પણ હું હજી વિચાર મારા એવાની વાત છે. મેં એને કોઈ દિવસ ક્યારેય રોકટોક નથી કરી, એને જ્યાં જવું હોય ત્યાં ભલે જાય. મેં એમ નથી કીધું કે તમારે અહીંયા ન જવાય, આ કપડાં ન પહેર્યા હોય. મારી વહુને તો હું દીકરીની જેમ રાખું છું, અને છતાંય આવું વર્તન કરે ને ત્યારે અહીંયા મનમાં ખૂંચે છે. જ્યારે
સાચી વાત છે.
જ્યારે જીવનમાં જીવનસાથી ન હોય અને દીકરા અને વહુ ઉપર જીવન જીવવાનું આવે ને ત્યારે બહુ આકરું લાગે, કારણ કે એક સમય એવો હોય જ્યારે આપણે બધાને જે કહેતા હોય એ ઈચ્છા પૂરી કરીએ, જે કહે એમ ચાલે, અને એક સમય એવો આવે કે કોઈ આપણી વાત જ ના માને, આપણે કહીએ એ કંઈ ન કરે.
હા હા,
એટલે મનમાં એક અજંપો રહે કે આપણે સારું કર્યું કે ખોટું કર્યું. પણ જુઓ, તમે આ બધું વિચારો નહીં. ઝઘડો છે, ઝઘડો ચાલતો રહેશે. હા, ફરી પાછા ક્યારેક મળીશું.
તમે અહીંયા ક્યાં મંદિરે જતા હતા?
ના ના, મંદિરે નહીં. આ અહીંયાથી પેલું ચોથું મકાન દેખાય છે, એ મારા.
હા હા, ત્યાં જ ઠીક.
હા હા, તો આવજો ક્યારેક ઘરે.
હા, કંઈ વાંધો નહીં, તમે મળી ગયા ને તો ભૂતકાળની યાદો તો તાજી થઈ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
સારું, જય શ્રી કૃષ્ણ.
આવજો ઘરે.
હા, જો તુમકો હો પસંદ વહી બાત કહેંગે, તુમ દિન કો અગર રાત કહો તો રાત કહેંગે, જો તુમકો હો પસંદ વહી બાત.
પપ્પા,
લે
આ પપ્પા, આ કઈ ધૂનમાં ખોવાયેલા હતા? આ તમે તો આજે બહુ ખુશ લાગો છો ને?
બસ
આ ખુશીનું કોઈ કારણ અમને પણ કહો, અમે પણ ખુશ થઈએ.
પપ્પા, હા,
બહાર ગયો ને અને ચાલવા ગયો બહાર, અને એકબીજાને આપણે મળવી એટલે કહેવાય ને કે એકબીજાને મળવીને તો તમારું કંઈ દુઃખ હોય તો એ ભૂલાઈ જાય. જોકે મારે તો કંઈ દુઃખ જ નથી, તો પછી મારે ભૂલાવાની વાત જ ક્યાં આવે?
પેલી વાત તો એ કે તમે મળ્યા કોને?
અરે ઘણાને મળતા હોય ને આપણે રસ્તામાં આવે, એ કાંઈ બધું થોડું યાદ હોય. અને આ તો બધું શું ચાલવા જાય ને માણસ આમ આટા ફેરા મારે ને એટલે એટલે આપોઆપ એની તબિયતમાં સુધારો થાય, એનું માઇન્ડ ફ્રેશ થાય.
બા,
એટલે તો કહે છે કે ઘરમાં ને ઘરમાં ન પડ્યું રહેવાય, ઘરમાં ને ઘરમાં માણસ પડ્યું રહે ને એમાંય પાછો પલંગમાં ને પલંગમાં પડ્યું રહે ને તો માણસ હાજ હોય ને તો એ બીમાર થઈ જાય.
અને સાચું કહું ને તો તમને શરમ આવવી જોઈએ. આ ઘરમાં બબ્બે વહુઓ છે તોય તમે આવા ગીત ગાઓ છો, અને એ પણ આમ છી, મને તો જરાય ના ગમ્યું.
ભાભી,
મેં કીધું હતું ને કે પપ્પાને છે ને બહાર જ ન જવા દેવાય.
ભાભી શું બોલો છો? ઘડીક શાંતિ રાખો, હું અને પપ્પા વાત કરીએ છીએ ને.
હા
પપ્પા, સાચું કહું ને તો તમે આવી જ રીતે છે ને ગીત ગાજો, બહુ સારું લાગે છે. એમ પણ આ તમે માંડ માંડ બોલતા હતા ઘરમાં, હવે ગીત ગાઉં છું, અમને લોકોને તો હા જોઈને બહુ જ ગમ્યું.
બસ, મને આ જ અપેક્ષા હતી, સમજ્યા દામિની એવું ભાઈ, સમજ્યા કે દામિની એવું છે ને મારે બધી રીતે મને સમજે છે, કારણ કે એ મારી મારી સંભાળ એક દીકરીની જેમ જ રાખે છે.
હા હા હા
અને દામિની એવું હોય ને ત્યાં લગી મને એમ જ નથી લાગતું કે મારે દીકરી નથી એમ.
પપ્પા, જો તમને હવે ગીત ગાવાનો શોખ હોય ને તો આપણે એક કામ કરીશું, આપણે બંને છે ને અંતાક્ષરી રમીશું.
હા, એટલે પછી છે ને આજુબાજુવાળા ને બધા કુટુંબ ને સમાજ ને બધું અહીંયા જોવા આવે નહીં?
એમ
આ તમારા બંનેના ભવાડા.
અરે આ સમાજનું ન જોવાનું હોય હો.
આ પપ્પા, પછી વાત કરીએ આપણે.
શું કરવા વાત કરીએ પછી?
એક મિનિટ.
આ પપ્પાને શરમ આવવી જોઈએ.
આ
આટલી ઉંમરે આવા ગીત ગાય છે ને વહુ સાથે કેવી વાતો કરે છે?
પપ્પા, આ તમે બહારથી આવ્યા છો ને, થાકી ગયા હશો.
હા
આ તમે આરામ કરો, હું તમારા માટે છે ને ચા મોકલાવું છું.
હા, હું આમાં મારા ગીત છે ને એ ડાઉનલોડ કરું, જૂના પિક્ચરના ગીત. આજે મને ગાવાનો ઉમંગ ચડ્યો છે.
ભાભી, શું કરો છો? ખબર નથી પડતી તમને? અરે પપ્પા હતા ત્યારે તો તમારું મોઢું બંધ રખાય ને, કેવું ખોટું લાગ્યું હશે પપ્પા.
મેં તને કીધું હતું ને કે પપ્પાને છે ને આ ઉંમરે બહાર ન જવા દેવાય. હવે પપ્પા પપ્પા આજે પ્રેમના ગીતો ગાય છે, કાલે કોકને પ્રેમ કરીને આવશે તો?
તો તો છે ને પેલું ગીત બહુ મસ્ત લાગશે, રાહ મેં ઉનસે મુલાકાત હો ગઈ જિસસે, એની પછી શું આવે?
શરમ કર.
અબ એ જે પણ હોય તે. જો હું તો કહું છું કે પપ્પા બહાર ગયા, કેટલા ખુશ છે, તમારે પણ ખુશ થવું જોઈએ. ખબર નહીં કેમ તમે છે ને આ વાત સમજતા જ નથી.
હા,
અને ભાભી, હા તમે આવું બધું બોલો છો, એટલીસ્ટ પપ્પા હોય ને ત્યારે તો તમારે ના જ બોલવું જોઈએ.
પણ એટલીસ્ટ પપ્પાને પણ આટલી શરમ આવવી જોઈએ કે હું શું કરું છું ને શું ન કરું. આટલી ઉંમરે આવા બધા નખરા કરે છે એ સારું ન લાગે, મવાલી ટાઈપ લાગે, મવાલી ટાઈપ. અને બચારા અશોક અને દેવાંગભાઈની આબરૂ જશે ગામમાં. કે
કોઈ કોઈની આબરૂ નહીં જાય ભાભી, બસ હવે બહુ થયું. કેટલા દિવસથી હું જોઉં છું કે તમે પપ્પા વિશે મન ફાવે એમ બોલો છો. તમને પપ્પા ઉપર વિશ્વાસ ના હોય ને તો કંઈ નહીં, તમને એ જ ડર છે ને કે પપ્પા બહાર જાય છે તો કંઈક એવું કરશે જેનાથી આપણા લોકોનું નામ ડૂબશે. પણ મને પપ્પા ઉપર વિશ્વાસ છે, પપ્પા એવું કાંઈ નહીં કરે. અને જો પપ્પા એવું કર્યું છે ને તો હું એમાં પણ ખુશ હઈશ, કારણ કે પપ્પા એ વાતથી ખુશ હશે.
રેવા દે. હા, તું છે ને આ ઘરની મોટી વહુ નથી એટલે તને કઈ ખબર નહીં પડે. આ ઘરની જવાબદારી તો બધી મારી માથે જ છે. બધા લોકો તો મને જ કહેવાના છે કે અર, આ તમારા સસરા કેવું કામ કરીને આવ્યા, આ તમે બંને વહુ શું કરતી હતી? વહુ તો ઠીક, પણ આ બંને દીકરાઓ એને પણ એને કાંઈ કહેવાતું નથી.
અશોકભાઈની મને નથી ખબર, પણ દેવાંગ દેવાંગ તો ખુશ જ થશે. એમને ખબર પડશે કે એમના પપ્પા હવે ખુશ રહેવા લાગ્યા છે, તો એમને છે ને આ વાતથી કોઈ વાંધો નહીં હોય. આ તમને અને ભાઈને બંનેને વાંધો છે.
તમે બંને જણા પાગલ છો, પાગલ. જ્યારે નાક કપાવશે ને ત્યારે ખબર પડશે.
એમને છે ને એમની ઉંમરનું ધ્યાન છે.
ધ્યાન હોત ને તો એ આવા નખરા ના કરત.
સારું, ભૂલ થઈ ગઈ. હવે હું ચા બનાવી પપ્પા માટે?
હા હા, સાચો તારા પપ્પા છે.
બા, તમને મેં કહ્યું હતું ને કે કરિયાણાનું લિસ્ટ બનાવી દેજો, હજુ નથી બનાવ્યું.
બોલ.
તમે શું કરતા હતા? આ હું બહાર જઈને આવી, બધું કામ પતાવીને આવી, છતાંય નથી કર્યું.
હું છે ને તારા ભવિષ્યની ચિંતા કરતી હતી, એમાં ને એમાં કરિયાણાનું લિસ્ટ મેં ન બનાવ્યું.
કેટલી વાર કહ્યું છે બા કે મારી ચિંતા ન કરો, મારા ભવિષ્યની ચિંતા કરવાની જરૂર નથી. હું છું ને, હું અહીંયા બેઠી છું ને.
લે સાંભળ, તું બેઠી છે તો શું કરવાનું? અરે હું તારી માં છું, મને તો ચિંતા થાય કે ના થાય તારા ભવિષ્યની? કેવી વાત કરે છે તું? શું તારા ભવિષ્યની ચિંતા કરવાની હતી?
જો બા, હવે ભવિષ્યની ચિંતા શું કરવાની? હા, આટલી ઉંમર નીકળી ગઈ અને હવે ચિંતા કરવાની? તમે રોજ છે ને આ બધો કકળાટ છોડો ને, આ જેમ ચાલે છે એમ ચાલવા દો ને.
બેન, કકળાટ ના કરું તો શું કરું હું? આ હું જીવું છું ને ત્યાં સુધી તારો ને મારો સંગાત છે. આ કાલ ઉઠીને હું મરી જઈશ તો તું એકલી કોના સહારે જીવીશ? મને તું એ રાત દિવસ છે ને તે ચિંતા સતાવે છે.
જો બા, જે સમય હતો ને એ નીકળી ગયો. હવે સમય આપણા હાથમાં નથી ને. હવે કદાચ ગમે એ નિર્ણય લઈએ, શું ફરક પડે?
સમય નીકળી ગયો ને જે લગ્નનો એ ભલે નીકળી ગયો, પણ હજી એ છે ને કઈ છે ને ઊંધું નથી પડી ગયું. તારા ઉંમરનો કોઈને કોઈ છોકરો ક્યાંક મળી જ રહેશે, તું એકવાર હા તો પાડ.
જુઓ બા, તમારી બધી વાત સાચી કે મારી ઉંમરનું વ્યક્તિ મને મળી રહે, પણ જેમ અત્યાર સુધી જીવતી આવી એમ પછી પણ જીવીશ, શું ફરક પડે? કંઈ એકલા રહેવાથી કોઈ ફરક પડી જાય છે?
તને લાગે છે બરાબર છે, અત્યારે તને છે ને કશું નહીં ખબર પડે. જ્યારે તારા હાથ પગ રહેશે ને, કઈ સાજી માદી થઈશ ને ત્યારે તને પસ્તાવો થશે.
એ બધો વિચાર કરીશું તો જીવાશે જ નહીં. આપણી આજ પણ આપણે ભૂલી જઈશું. ભવિષ્યનો વિચાર કરી કરીને જીવવા જઈએ ને તો વર્તમાનમાં માણસ જીવી જ ન શકે. એટલે તમે આ બધી ફિકર ચિંતા છોડો ને. અને કોણે કહ્યું કે સ્ત્રી એકલી ન જીવી શકે? નથી એવી સ્ત્રીઓ કે જે એકલી જીવે છે સમાજમાં?
તો એ તો ખાલી દેખાવ છે એ લોકોને કે અમે જીવીએ છીએ, બાકી અંદર ખાને તો એમનું મન જાણતું હોય છે કે કેટલી તકલીફો પડતી હોય છે.
હે, તમને કેમ સમજાવવા મારે બા? તમને સમજાવવાને એટલે મારા માટે બહુ અઘરું છે, કારણ કે તમે કોઈ વાતને નહીં માનો. હું તમને કંઈક કહીશ તો તમને એમ લાગશે કે જો મારી વાતને નકારી કાઢી. પણ તમને તો ખબર છે ને બા, જે સમયે લગ્ન કરવાના હતા એ સમયે તમે મને ના પાડી અને મેં તમારા નિર્ણયને હામાં સ્વીકારી લીધી. અને હવે હવે તો એમ લાગે છે કે આ એકલતા એ મારી સખી બની ગઈ છે. મને એની સાથે રહેવું ગમે છે. અને ભવિષ્યમાં કદાચ એવું કંઈક હશે ને તો તમને કહીશ. શું કામ તમે ખોટી ઉપાધિ કરો છો?
બોલો લો, કેવી વાત કરે છે, જબરી છે તું તો. હા ભાઈ, મને સમજાવવાની વાત કરે છે. મને સમજાવે છે ને એના કરતાં તું સમજી જા ને તો બહુ સારી વાત છે.
એ હા મારી માં, હા સમજી જઈશ, પણ રોજ સવાર પડે ને છે ને આ લેક્ચર ન ચાલુ કરો.
હમ રોજ સવાર પડે ને આ લેક્ચર ચાલુ થશે. તે હમણાં મને કીધું ને કે તમે ના પાડી એટલે મેં લગ્ન ન કર્યા, બરાબર છે? તો હવે હું કહું છું કે તું ગમે ત્યાં લગ્ન કરી લે, સારો છોકરો શોધીને.
હે ભગવાન.
તારી ઉંમર હજી છે ને થઈ નથી વધારે.
સારું, હા સારું, મને તો એક જ વ્યક્તિ ગમે છે. હવે એ હા પાડે ને તો લગ્ન કરીશ, નહીં તો નહીં.
કોણ છે, કોણ છે એ વ્યક્તિ? હે,
જોયું ને, કહી દીધું ને, કોણ છે કોણ છે?
તો હરખ તો બોલ.
કોઈ નથી બાબા.
અરે રે, સુરસુર્યું કરી મૂક્યું આણે તો મારી ખુશીનું.
હરક પદુડા બહુ થઈ જાવ નહીં, એમ કહું કે મને ગમે છે ગમે છે એટલે.
હમ
પણ તમારે હરખાવાની કોઈ જરૂર નથી હો બા. એવી કોઈ વ્યક્તિ ગમશે તો તમને કહી દઈશ કે ગમે છે.
કહીશ કહીશ ને મને.
હા હા કહીશ, તમને જ કહીશ ને, બીજા કોને કહીશ? એટલે તમે આખા ગામમાં ઢંઢેરો પીટશો કે હા હવે મારી દીકરી આ ઉંમરે લગ્ન કરવાની હા પાડી દીધી છે, હે ને?
હા, પણ આ ઉંમર એટલે તને શું લાગે છે, તારી ઉંમર કઈ બહુ વધારે થઈ ગઈ? ના રે ના,
હા, તમારા માટે તો હું સોળ વર્ષની ગગી છું નહીં?
ભલે ને સોળ વર્ષની ના હોય, માને તો છે ને દીકરી ગમે એટલી મોટી થઈ જાય ને તો એની આગળ દીકરી જ હોય એની.
એ વાત સાચી બા, એકદમ સાચું કહ્યું તમે.
તો પછી
પણ હું શું કહું છું, આ તમે તમારી દવા લીધી?
હે, મારી દવા કેવી યાદ આવે છે? તમે દવા લીધી?
તો દવા ના યાદ આવે તો શું આ યાદ આવે? હા, દર વખતે ભૂલી જાઓ છો. કંઈ પણ કામ સોંપે ને એટલે બીજી બધી વાતો કરવી, પણ દવાની વાત આવે ને એટલે વાતને ફેરવી નાખવાની. નહીં
હમ વાતને ફેરવી નાખવાની. નથી પીવી મારે દવા, બોલ.
નથી પીવાના?
ના, હા પાક્કું.
પાક્કું? હા તો કંઈ વાંધો નહીં, ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લઈ લઉં છું, એમને કહું છું કે આવો અને મારા બાને આવીને જરાક ખખડાવી જાઓ. કરું એવું?
હા તો હું ડૉક્ટરને એમ કહીશ, ડૉક્ટર સાહેબ આના લાયક કોઈ છોકરો હોય તો બતાવો, તો મને છે ને દવાની જરૂર નથી, બોલો.
એ ભગવાન ભગવાન, નથી લગ્ન કરીશ કરીશ હા લગ્ન.
હા તો હું દવા લઈશ. હા.
હા બાપા, હા હા.
આવી ગયા તમે?
હા
અ, હું શું કહેતી હતી, અ, મારે તમારી સાથે છે ને એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે.
હા બોલ. જો મને ખબર છે કે હવે તહેવારો આવે છે તો તારે ખરીદી કરવી છે, પણ કાંઈ ઉપાધિ નહીં કરતી. તારે જે લેવું હોય ને બધું લઈ દઈ બસ.
ખરીદીની વાત નથી, વાત છે ને આપણા ઘરના વ્યક્તિઓની છે.
તો આપણા ઘરના વ્યક્તિઓની એટલે
એટલે એમ કે વાત પપ્પાની છે.
પપ્પાની કઈ વાત?
હા, પપ્પાની. હા, મેં તમને કીધું હતું ને કે આપણે છે ને પપ્પાને બહાર ન જવા દેવાય, પપ્પા આપણું નાક કપાવશે.
અરે મારે તને હું વાત કરવી, કાલ મને એણે લાફો માર્યો હતો. મેં એને હા
હા, કેમ?
મેં ના ના પાડી એને કે બહાર નથી જવું, તોય જાતા હતા. પછી મેં રોક્યા તો મને ઈટી ગયા એક.
અશોક, સાચું કહું ને તો આ તમારી આદત છે ને બહુ ખરાબ છે.
હું હા એ સાનું મને રે ને આ તું બધું મને શીખવાડશો એ બધું હું કરું ને અત્યારે એમ કે આ આદત ભલી છે. લે
હા, તો પછી મેં તમને એમ શીખવાડ્યું હતું કે પપ્પા સાથે પ્રેમથી વાત કરવાની.
તા તો તારે આ બધું મને પેલા સમજાવવું જોઈએ ને.
મગજ તો મારોય વયો ગયો હતો. હા, હું અને દામિની બંને કામ કરતા હતા ને તો પપ્પા બહારથી આવ્યા.
હા
બહારથી આવ્યા તો આવ્યા, પણ પપ્પાના મોઢામાં લવ સોંગ હતા.
હા તું શું વાત કરશો?
હા, અને અરે કેવા ગીત ગાય ખબર છે?
કોઈ દી એણે એવું ગીત ગાયું જ નથી એની જિંદગીમાં, મેં કોઈ દી નથી સાંભળ્યું. કેવા?
યાર હુઆ ઇકરાર હુઆ, એવા બધા ગીત ગાય, બોલો.
અને પછી મારો મગજ ગયો ને તો પપ્પાને ભૂલથી બે બે ત્રણ શબ્દો એમની સામે કહેવાઈ ગયા.
હા હા,
પણ હું પપ્પા પાસે માફી તો માગી લઈશ, પણ તમે તમે છે ને પપ્પા પાસે માફી માગજો, પ્રેમથી વાત કરજો એની સાથે, ગુસ્સો નહીં કરતા. અને જો જો ગુસ્સો કરશો ને તો પપ્પાને આપણા દાનતની ખબર પડી જશે, અને પછી પછી પપ્પા આપણા હાથમાં કંઈ નહીં આપે, બધું દામિની અને દેવાંગને આપી દેશે.
કાક તો આ દેવાંગને લીધે જ બગડ્યા છે.
હા, સાચી વાત છે.
આ જો ઓલા શર્ટ લાવ્યા ને હમણાં નવા, એ તો ઈ બે હરખા લાવ્યા, એક દેવાંગને આપ્યો ને એક એણે પહેર્યો.
એ બા હમ યા દામિની ને દેવાંગભાઈ બંને ગાંડા છે.
લે હા,
મને તો એ નથી સમજાતું, દામિની શું કહે ખબર છે કે પપ્પા કંઈક જીવનસાથી ગોતી આવે ને તો મારી આંખોમાં તો મારી આંખો તો ટાઢી થાય ટાઢી.
શું કે? અરે એને
અરે યાર, આ ઉંમરમાં પપ્પા જીવનસાથી ગોતશે તો આડોશી પાડોશી સમાજ કુટુંબ શું વાતો કરશે?
વાત જ ઈ છે ને, બધા આપણા દાંત કાઢશે અને આપણા ઘરની આબરૂ જાહે એ નોખી.
તો ગાંડા ગણશે ગાંડા, કે માયનું ત્રણ જણા તો ગાંડા હતા પણ બે મોટા શું કરતા હતા?
હાચી વાત છે તારી. આ પપ્પા બહાર જાય છે ને તો થોડીક છે ને તપાસ તો કરવી પડશે હો, નકર આપણે હેરાન થાવું.
અરે હેરાન તો ખરેખર થાશું. પણ સાંભળો, તમે પપ્પા સાથે વાત કરો ને તો પપ્પા સામે છે ને ગુસ્સો નહીં કરવાનો.
હા,
પપ્પાને એવા પ્રેમથી ફોસલાવાના ને કે પેલા ગલુડિયાને કેમ આપણે ફોસલાવીએ એ રીતના ફોસલાવાના. એટલે પપ્પા છે ને ગુસ્સો ન કરે સામે, નકર પપ્પા સામે આપણે ગુસ્સો કરશું ને તો તો પછી પપ્પાને આપણી ખબર પડી જશે.
લે તો પ્રેમથી આપણે વાત કરશું તોય પપ્પાના મનમાં હશે એ તો એવું જ કરશે બધું.
ના, પ્રેમથી પપ્પાને સમજાવવાના, પ્રેમથી પપ્પાની ચાવી ટાઈટ કરવાની.
હવે હું ટ્રાય કરી બરાબર.
ટ્રાય કરું નહીં અશોક, જો આપણે આ બધું જોતું હોય ને તો હું કહું ને એમ જ કરવાનું છે તમારે.
જોતું તો હોય જ ને, તું એમ હું કામ બોલશો?
હા તો બસ, તો હું જે રસ્તો તમને શીખવાડું છું ને એ જ રસ્તા ઉપર હાલજો, આડા આવડા જરાય પગલું ન ભરતા.
વાંધો નહીં, પણ કાલની હજી દાઈશ તો થોડીક મારા મનમાં હજી ભરી છે.
એ જવા દો, એ બધું જવા દો. ભૂલ તો કહું છું ને કે મારાથી થઈ ગઈ છે થોડીક, પણ it's okay. પપ્પા છે ને સાવ ભોળા માણસ છે, પપ્પા પાસે પ્રેમથી વાત કરશો ને તો પપ્પા ઓગળી જશે.
વાંધો નહીં, હું પ્રેમથી વાત કરવાની કોશિશ કરી, સમજી.
હમ અને આ દામિની અને દેવાંગ એ બંનેનું તો કંઈક કરવું જ જોશે. આપણા રસ્તામાં છે ને વારંવાર આડા આવે છે, મને કંઈ બોલવા નથી દેતા. દામિની એનું જ ચલાવે છે, પપ્પા આમ કરે તો સારું, પપ્પા તેમ કરે તો સારું, તમને બંને જણાને ગમે કે ના ગમે, અમને બંને જણાને તો ગમે છે. અરે શું છે ગમે છે તો?
હમ હમ.
એ બંને છે ને પપ્પાને ચડાવે છે, એ બંને પપ્પાની ચાવી ટાઈટ કરે છે, તો આપણે પણ આપણી રીતે પીછે હટ નથી કરવાની.
નહીં, પીછેહટ નથી કરવાની, નકર તો આ બધુંય છે ને આપણા હાથમાંથી વયું જાય, સમજી તું?
હા,
એટલે તું કાંઈ ઉપાધિ કરમાં, હું પપ્પા હારે છે ને થોડોક પ્રેમથી વાત કરવાની કોશિશ કરી.
થોડોક નહીં, પૂરેપૂરા પપ્પાને પ્રેમમાં જ પાડી દેવાના છે તમારે.
વાંધો નહીં.
બસ એને ખાલી તમે જ દેખાવા જોઈએ. એને એવું જ થવું જોઈએ કે મારો એક જ દીકરો છે અને અશોક, અને એ જ મારી બધી ચિંતા કરે છે.